નમસ્કાર મિત્રો, એક તરફ સમગ્ર વિશ્વમાં કોરોના હાહાકાર મચાવી રહ્યો છે તો બીજી તરફ લોકડાઉન, રાત્રિ કર્ફ્યુ તેમજ શાળા કોલેજોને બંધ કરવાને લઈને ખૂબ જ અગત્યના અને મોટા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, જે મિત્રો દરેક વ્યક્તિએ જાણવા ખૂબ જ અગત્યના છે. તો મિત્રો, એ અંગેની સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં જણાવીશ, તો ખાસ કરીને વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તો મિત્રો, કોરોનાના વધી રહેલા કેસને નિયંત્રણમાં લાવવા માટે લોકડાઉનની પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તો મિત્રો, શાળાઓની ખુલવાની સાથે જ વિદ્યાર્થીઓ અને શિક્ષકો કોરોના પોઝિટિવ આવી રહ્યા છે. તો મિત્રો, બીજી તરફ વિદ્યાર્થીઓ અને વાલીઓની ચિંતામાં વધારો થઈ રહ્યો છે, તો વાલીઓ દ્વારા ઓફલાઈન શિક્ષણને બંધ કરવાની ખૂબ જ માંગ વધી રહી છે. તો મિત્રો, સુરતની અંદર કોરોના કેસોની સંખ્યામાં ખૂબ જ ચિંતાજનક હદે વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, સુરતની અંદર પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ મળી આવ્યા છે અને સુરતની મોર્નિંગ ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી બે વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ મળી આવ્યા હતા. અને મિત્રો, આરોગ્ય વિભાગ દ્વારા ત્રેવીસોથી વધારે વિદ્યાર્થીઓના કોરોના ટેસ્ટ કરવામાં આવ્યા છે. તો મિત્રો, સુરતની અંદર રસી લીધા બાદ ત્રણ વ્યક્તિઓને કોરોના થયો છે. તો મિત્રો, મુંબઈના થાણેમાં પણ કોરોનાની ભયંકર પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તો મિત્રો, મુંબઈના થાણેમાં સોળ જેટલા વિસ્તારોની અંદર લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે અને મિત્રો, તેરથી એકત્રીસમી માર્ચ સુધી લોકડાઉનની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, મુંબઈમાં એક જ દિવસમાં અગિયાર હજારથી વધારે કોરોનાના નવા કેસ નોંધાયા છે. તો મિત્રો, વલસાડના એક ટ્યુશન ક્લાસીસની અંદર બે વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ મળ્યા મળી આવ્યા હતા, જેના કારણે ટ્યુશન ક્લાસીસ બંધ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, ભારતની અંદર કોરોનાના એક્ટિવ કેસની કુલ સંખ્યા અત્યારે એક પોઈન્ટ અઠ્યાસી લાખને પાર થઈ ચૂકી છે. તો અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટની અંદર એક દિવસમાં પાંચસોથી વધારે કેસ નોંધાયા છે. તો મિત્રો, ગુજરાતની અંદર સતત ચોથા દિવસે પાંચસોથી વધુ કેસ નોંધાયા છે અને અમદાવાદની અંદર સતત કોરોનાના વધતા જતા કેસને નિયંત્રણમાં લાવવા માટે દસ જેટલા વિસ્તારોના માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો, વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ આવી રહ્યા છે, જેના કારણે શાળા અને કોલેજોને બંધ કરવાની ફરજ પડી રહી છે. તો મિત્રો, મહારાષ્ટ્રના પુણેની અંદર શાળા અને કોલેજોને ચૌદમી માર્ચ સુધી બંધ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત મિત્રો, રાજકોટની એક મેડિકલ કોલેજની અંદર વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ આવ્યા હતા, જેના કારણે ક્લાસને બંધ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત મિત્રો, આરોગ્ય કમિશનર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે કે હવે પછી જે સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ અથવા શિક્ષકો કોરોના પોઝિટિવ આવશે તે સ્કૂલને બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, આ હતા લોકડાઉન, રાત્રિ કર્ફ્યુ તેમજ શાળા કોલેજોને બંધ કરવાને લઈને ખૂબ જ અગત્યના અને મોટા સમાચાર, જે મિત્રો દરેક વ્યક્તિઓ જાણવા ખૂબ જ અગત્યના હતા. તો મિત્રો, આજનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો અને મિત્રો, આવા જ સમાચાર મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.